તો જુઓ જુઓ મિત્રો, જુઓ જુઓ, તમે જોઈ શકો છો કે હનુમાન દાદાનું ડ્રોન ઉડાડવામાં આવ્યું છે રામ મંદિરમાં. ત્યારે હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તમને ખબર જ હશે કે 22 જાન્યુઆરીના દિવસે પીએમ મોદીની યોગી સાહેબ આવ્યા હતા. ત્યારે હાલ એમ કહેવાય છે કે પીએમ મોદીએ હનુમાન દાદાનું ડ્રોન ઉડાડવામાં આવ્યું હતું દોસ્તો. સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તમને ખબર જ હશે કે 22 જાન્યુઆરીના દિવસે એમ કહેવાય છે પીએમ મોદીની યોગી સાહેબે મંદિર ઉપર ફૂલ પણ બરસાવ્યા હતા અને હાલ એમ કહેવાય છે કે 108 ફૂટની લાંબી અગરબત્તી પણ સળગાવી હતી દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે આ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે દોસ્તો. તમે જોઈ શકો છો દોસ્તો કે હનુમાન દાદાનું ડ્રોન ઉડાડવામાં આવ્યું હતું અને સોશિયલ મીડિયા ઉપર અને ઇન્સ્ટાગ્રામ ઉપર ધૂમ મચાવી રહ્યું છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે 22 જાન્યુઆરીના દિવસે રામ મંદિરનું ઉદ્ઘાટન કરવા પીએમ મોદીની યોગી સાહેબ આવ્યા હતા. દેશ વિદેશથી લોકો પણ દર્શન કરવા માટે આવ્યા હતા, કારણ કે પગ મૂકવાની જગ્યા નથી એટલે પબ્લિક પણ આવ્યું હતું. ત્યારે હાલ એમ કહેવાય છે કે આ સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે દોસ્તો. એમ કહેવાય છે કે રામ મંદિરની અંદર ડ્રોન ઉડાડવામાં આવ્યું હતું હનુમાન દાદાનું અને સોશિયલ મીડિયા પર ધૂમ મચાવી રહ્યું છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે રામ મંદિરમાં અલગ અલગ પ્રકારની ભેટો પણ મોકલવામાં આવી હતી. ત્યારે હાલ એમ કહેવાય છે કે આ ડ્રોન બનાવીને પીએમ મોદીએ ઉડાડ્યું હતું દોસ્તો. હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે રામ મંદિરનું જ્યારે ઉદ્ઘાટન થયું હતું, ગામો ગામ રેલીઓ પણ કાઢવામાં આવી હતી દોસ્તો. તો આ તો આજનો વિડીયો. વિડીયો ગમે લાઇક શેર જરૂર કરી દો. ફરીવાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત ને જય શ્રી રામ. કમેન્ટની અંદર લખી નાખજો. મળીએ એકવાર બીજા વિડીયો.